સુશાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રજાલક્ષી છ નવી પહેલનો કરાવ્યો પ્રારંભ. મારી યોજના પોર્ટલ કર્યું લોન્ચ. 680થી વધુ યોજનાઓની માહિતી મળશે એક જ પોર્ટલ ઉપરથી. સ્વાગત મોબાઈલ એપ અને કનેક્ટ ગુજરાત અભિયાનની કરાવી શરૂઆત. વન વિભાગના 812 બીટ ગાર્ડ અને 38 મદદનીશ વન સંરક્ષણ ઉમેદવારોને એનાયત કરાયા નિમણૂક પત્ર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની 100મી જયંતિ પર કૃતજ્ઞ દેશે અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બુંદેલખંડને આપી ભેટ. કેન બેતવા નદી જોડો પરિયોજનાની મૂકી આધારશિલા. ઓમકારેશ્વર ફ્લોટિંગ સોલર પરિયોજનાનું કર્યું ઉદ્ઘાટન. અટલજી પર સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કાનું કર્યું અનાવરણ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે દેશની 10,000 નવરચિત વિવિધ કાર્યકારી પેક્સ દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓનો કરાવ્યો ઈ શુભારંભ. સહકારી સમિતિઓ મહિલા નેતૃત્વવાળી પંચાયતોને સશક્ત બનાવવા મૂક્યો ભાર. ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કઝાકિસ્તાનના અકાકુ શહેર પાસે અઝરબૈજાન એરલાઇન્સનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત. બાકુથી રૂસ જઈ રહેલ વિમાનને ગ્રોજનીમાં ધુમ્મસના કારણે માર્ગ બદલાતા થઈ દુર્ઘટના. 30થી વધુ લોકોના મૃત્યુ, 32 લોકોને બચાવાયા. દ્વારકા તાલુકાના ઓખા ખાતે જેટી ઉપર ક્રેન દુર્ઘટના, 3 કામદારોના મૃત્યુ. કોસ્ટગાર્ડની જેટી બનાવવાની કામગીરી સમયે તૂટી ક્રેન. ઓખા મરીન પોલીસે હાથ ધરી વધુ તપાસ. દેશ સહિત રાજ્યમાં આજે નાતાલ પર્વની ઉજવણી. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનો થશે રંગારંગ પ્રારંભ. આ વખતે drone show, under water dance અને હ્યુમન પાયરો શો બનશે આકર્ષણનું કેન્દ્ર. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠાની આગાહી કરતું હવામાન વિભાગ. કાલથી 3 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન.